ચાલો, આજે પ્રકૃતિના એક બહુ જ મૂળભૂત નિયમની વાત કરીએ. ક્યારે વિચાર આવ્યો છે કે દુનિયામાં આટલી બધી વિવિધતા કેમ છે? કેમ કોઈ પણ બે જીવ એકસરખા નથી હોતા? કારણ કે એકસરખું હોવું એ ખરેખર બહુ મોટું જોખમ છે. આજે આપણે એ જ સમજવાના છીએ કે કેવી રીતે આ ભિન્નતા, એટલે કે અલગ હોવું, એ જ ટકી રહેવાની અસલી ચાવી છે. અને આ સવાલ કે કોઈ પ્રજાતિ માટે અલગ હોવું જીવન અને મરણનો સવાલ કેમ બની જાય છે, એ ફક્ત જંગલના પ્રાણીઓ કે છોડ માટે નથી, એ આપણા બધા માટે એટલો જ મહત્વનો છે. તો ચાલો, આજે આપણે ઊંડા ઉતરીને સમજીએ કે આ સતત બદલાતી દુનિયામાં જીવન પોતાનો રસ્તો કેવી રીતે શોધી કાઢે છે. શરૂઆત કરવા માટે ચાલો એક એવી દુનિયાની કલ્પના કરીએ જ્યાં બધું જ એકદમ પરફેક્ટ છે, એકદમ સ્થિર. એક એવી જગ્યા જ્યાં દરેક જીવ પોતાના પર્યાવરણ સાથે એવી રીતે ભળી ગયો છે, જાણે કે કોઈ પઝલનો એકદમ ફિટ બેસતો ટુકડો હોય. બધું જ સંતુલનમાં છે. જુઓ, દરેક જીવનું એક પોતાનું ખાસ ઘર હોય છે. આપણે એને કહીએ છીએ વસવાટ. આ એક એવું સ્થિર વાતાવરણ છે જ્યાં એ જીવની વસ્તી આરામથી રહે છે, વિકસે છે અને પોતાની જાતિને આગળ વધારે છે. હવે આ કેવી રીતે થાય છે? પ્રજનન દ્વારા. જ્યારે કોઈ જીવ પ્રજનન કરે છે ત્યારે તેનું ડીએનએ એક બ્લુપ્રિન્ટની જેમ કામ કરે છે. એની બિલકુલ સચોટ નકલ બને છે. આનાથી શું થાય? એનાથી એ પાક્કું થાય છે કે જે નવી પેઢી આવે એ પણ પોતાના મા બાપ જેવી જ હોય, એ જ પર્યાવરણ માટે એકદમ પરફેક્ટ. અને આ રીતે પ્રજાતિની વસ્તી એકદમ સ્થિર રહે છે. પણ અહીંયા જ વાર્તામાં એક મોટો ટ્વિસ્ટ આવે છે. શું થાય જો આ પરફેક્ટ સંતુલન, આ સ્થિર દુનિયા અચાનક જ તૂટી જાય? કારણ કે હકીકત એ છે કે પ્રકૃતિ ક્યારેય હંમેશા માટે એકસરખી રહેતી જ નથી. જી હા, પર્યાવરણમાં ગમે ત્યારે અચાનક, નાટકીય અને એવા ફેરફારો આવી શકે છે જે કોઈના કાબૂમાં નથી હોતા. અને આવા ફેરફારો કોઈ એક પ્રજાતિ માટે કદાચ વિનાશકારી પણ સાબિત થઈ શકે છે. જરા વિચારો, અચાનક જ પૃથ્વીનું તાપમાન ખૂબ વધી જાય અથવા તો પાણીનું સ્તર બદલાઈ જાય, કે પછી કલ્પના કરો કે આકાશમાંથી કોઈ મોટી ઉલ્કા આવીને પૃથ્વી સાથે ટકરાય. આમાંથી કોઈ પણ એક ઘટના કોઈ પણ જીવના વસવાટને, એના ઘરને હંમેશા માટે બદલી શકે છે. તો પછી સવાલ એ થાય છે કે જ્યારે કોઈ જીવની વસ્તી આવા કોઈ સંકટનો સામનો કરે જેનો સામનો કરવા માટે એ બની જ નથી, ત્યારે શું થાય? શું એ પ્રજાતિ ટકી શકશે કે પછી એનો સંપૂર્ણપણે નાશ થઈ જશે? આ એક બહુ મોટો સવાલ છે. તો શું આ વિનાશથી બચવાનો કંઈ રસ્તો છે? બિલકુલ છે. અને એનો જવાબ એક શબ્દમાં જ છે, ભિન્નતા, એટલે કે વિવિધતા. આ ભિન્નતા જ એક એવું સુરક્ષા કવચ છે જે કોઈપણ પ્રજાતિને આવા અણધાર્યા સંકટો સામે રક્ષણ આપે છે.
આને સમજવા માટે ચાલો એક ઉદાહરણ લઈએ. કલ્પના કરો કે બે વસ્તી છે. એક વસ્તી એવી છે જેમાં બધા જ સભ્યો એકબીજાની કાર્બન કોપી છે, જાણે કે ક્લોન્સ હોય. અને બીજી વસ્તી એવી છે જેમાં દરેક સભ્યમાં થોડો થોડો ફરક છે, નાની નાની ભિન્નતાઓ છે. હવે વિચારો, આ બેમાંથી કઈ વસ્તી વધારે મજબૂત સાબિત થશે? જુઓ, જે વસ્તીમાં બધા એક સરખા છે ત્યાં શું થશે? જો કોઈ એક મોટું પર્યાવરણીય સંકટ આવે તો એ કદાચ આખી વસ્તીનો સફાયો કરી શકે છે. કારણ કે જો એક સભ્ય એ સંકટનો સામનો ન કરી શકે તો કોઈ નહીં કરી શકે. આખી પ્રજાતિ એકસાથે ખતમ થઈ શકે છે. પણ જે વસ્તીમાં ભિન્નતા છે ત્યાં જ અસલી જાદુ જોવા મળે છે. ત્યાં એવી શક્યતા છે કે ભલે મોટાભાગના સભ્યો સંકટનો સામનો ન કરી શકે, પણ અમુક સભ્યો એવા નીકળશે જેમની પાસે એ મુશ્કેલીમાં ટકી રહેવા માટેના ખાસ ગુણ હોય. અને બસ આ થોડાક બચી ગયેલા સભ્યો જ આખી પ્રજાતિને બચાવી લે છે. આ વાતને વધુ સારી રીતે સમજવા માટે ચાલો એક વાસ્તવિક ઉદાહરણ જોઈએ. આ વાર્તા છે નાના નાના જીવાણુઓની અને એમની અગ્નિ પરીક્ષાની. તો થયું એવું કે જીવાણુઓની એક મોટી વસ્તી સમશીતોષ્ણ પાણીમાં, એટલે કે સામાન્ય તાપમાનવાળા પાણીમાં મજાથી રહેતી હતી. પણ પછી ગ્લોબલ વોર્મિંગને કારણે એ પાણીનું તાપમાન અચાનક જ વધી ગયું. પરિણામ, મોટા ભાગના જીવાણુઓ આટલી ગરમી સહન ન કરી શક્યા અને મરી ગયા. પણ એ વસ્તીમાં કેટલાક જીવાણુઓ એવા હતા જેમનામાં ગરમી સહન કરવાની થોડી ક્ષમતા પહેલેથી જ હતી. એમને કશું ન થયું, એ બચી ગયા. અને પછી આ બચી ગયેલા જીવાણુઓએ પ્રજનન કર્યું અને એક એવી નવી પેઢી તૈયાર કરી જે ગરમ પાણીમાં પણ આરામથી જીવી શકે. અહીં સમજવા જેવી સૌથી મહત્વની વાત એ છે કે એ જીવાણુઓ સંકટ આવ્યું ત્યારે બદલાયા નહોતા. ના, એમનામાં ગરમી સહન કરવાની એ ખાસિયત, એ ભિન્નતા પહેલેથી જ હતી અને એ જ નાનકડા તફાવતે આખી પ્રજાતિને લુપ્ત થતી બચાવી લીધી. તો આ આખી ચર્ચા પરથી, આ ઉદાહરણ પરથી આપણે શું શીખ્યા? ટકી રહેવાનો અસલી મંત્ર શું છે? ટૂંકમાં કહીએ તો સમય જતાં કોઈ પણ પ્રજાતિના અસ્તિત્વ માટે ભિન્નતા ખૂબ જ ઉપયોગી છે. બસ આ એક વાક્યમાં આખી વાતનો સાર આવી જાય છે. એટલે એ સમજવું બહુ જ જરૂરી છે કે ભિન્નતા કોઈ ભૂલ કે ખામી નથી, એ તો પ્રકૃતિની સૌથી મોટી તાકાત છે. બદલાતી દુનિયામાં લાંબા સમય સુધી ટકી રહેવા માટેની આ જ મૂળભૂત ચાવી છે. અને અંતમાં આ બધી વાત આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. આપણી આસપાસની દુનિયા પણ કેટલી ઝડપથી બદલાઈ રહી છે, ખરું ને? તો જરા વિચારો, આવનારી સદીમાં ટકી રહેવા માટે કઈ ભિન્નતાઓ સૌથી વધુ નિર્ણાયક સાબિત થશે?
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.